સ્વામિનારાયણ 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 ભજીલે મનવા સ્વામિનારાયણ ભજીલે.
આજે ખૂબ ઐતિહાસિક દિવસ છે. ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકની સ્થાપના ઓગણીસો ઓગણપચાસની અંદર કરવામાં આવી અને ત્યારથી આજ દિન સુધી, એટલે કે ખેડા બૃહદ ખેડા જિલ્લાની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને પણ આપણે યાદ કરવા જોઈએ. આ ઐતિહાસિક ખેડા જિલ્લાની સ્વતંત્રતાના દિવસોની યાદગીરીમાં જે તે સમયે જ્યારે આ બેંકની સ્થાપના થઈ ત્યારે અંગ્રેજોનું પણ અંદર નામ હતું, કારણ કે ખેડા એ ખેડા અને અંગ્રેજો દ્વારા ખેડાને પ્રોનાઉન્સ તરીકે કેરા કહેવામાં આવતું હતું ને એના ભાગરૂપે જ્યારે આ બેંકની જે લાયસન્સની પ્રથા ચાલુ થઈ ત્યારે આ બેંકને બે નામથી લાયસન્સ આપવામાં આવ્યું હતું. એક તો ઇંગ્લિશમાં એને કેરા લખીને આપેલું અને હિન્દીમાં ખેડા તરીકે આપવામાં આવેલું. અને આ નામ આજની ભવિષ્યની પેઢીને ખૂબ કુતૂહલ જેવું લાગતું હતું, કારણ કે ખેડા હિન્દીમાં લખાયેલું હોય, ગુજરાતીમાં ખેડા લખાયેલું હોય અને જ્યારે ઇંગ્લિશમાં કેરા લખાઈને આવતું ત્યારે અમારા બોર્ડે આ સુનિશ્ચિત કર્યું કે આ આ કેરા કેવી રીતના આવ્યું. ત્યારે તેનો બે હજાર ચોવીસની અંદર બેંકના નિયામક મંડળે ઐતિહાસિક નિર્ણય લઈ અને તેનો નામની સુધારણા કરી અને જનરલ મિટિંગમાં પાસ કરી અને તેને રિઝર્વ બેંકની અંદર મંજૂરી માટે મોકલ્યું. અને ખૂબ આશ્વસ્ત ગર્વની લાગણી સાથે આપ સર્વને કહું છું કે હવે આ ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક, જે જિલ્લા બેંક, આપણી બેંક, અને હવે આપણા આંગણે એ એકદમ સ્વતંત્રતાના દિવસોની યાદગીરી સાથે આજે કેરા જે જે અંગ્રેજોના પ્રોનાઉન્સથી બોલવામાં આવતું કોઈ પણ જાતનું ગામ કે વસ્તુની જગ્યાએ કોઈ નામ નહોતું, તેને આજે દૂર કરવામાં આવ્યું. અને આજથી હવે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક ઇંગ્લિશમાં પણ ખેડા અને હિન્દીમાં પણ ખેડા અને ગુજરાતીમાં પણ ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક આજથી જાહેર કરવામાં આવી.